વડોદરા માં વડોદરામાં રાજ્યના મુખ્યમંત્રી આવે અને જે મહિલાઓ બહેનો સાથે અન્યાય થયો હોય ઘરની બોટ જે ચૌદ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને જે બાળકોના માતા પિતા ન્યાય માટે ધક્કા ખાઈ રહ્યા છે ત્યારે આવી રીતે જો તમે કરતા હોય તો એ ખોટું કહેવાય અને આ રીતે આ રીતે નહીં ચલાવી લેવાય કોંગ્રેસ પક્ષ લડશે ओ पकड़ो बस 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 अरे होश में कैसे अरे भासवा ले जा बे अरे हमरा पीएसआई रे ए चल अरे लेवा जा करवाओ मत कर ए भाई ये के कर रहा है भाई तू सीतरी आ गया આયા આજી શું કેતો રે આજે તમે પગડા કાટ કરવા આયો આ કાર્યક્રમમાં છે અમે કોને જય જય ના આજી પગડા કાટ કરવા આજે બધા કાલ આયા કી આઈ નો પર આ કોણ છે આગળ આલ્યા પછી છે અમે પબ્લિક નો आवाज છે પબ્લિક નો आवाज કરાવ્યા છે રમેલિયા સાહેબ શું કાર્યક્રમ આજાતિમાં દેશાજનને બધાને બોલવાનો અધિકાર છે રમેલિયા સાહેબ અધિકાર છે તમને શું કરવાનું તમે અલગ સાઈમ ભૂલી ગયા

লোকশা <yyar. sydlab>

રાજ્યના મુખ્યમંત્રી ધક્કા ખાઈ રહ્યા છે ત્યારે મુખ્યમંત્રી પણ મળવાનો સમય ના આપે અને એવામાં જે બે પેરેન્ટ્સ જે બે નિર્દોષ બાળકો ગુજરી ગયા આ ભ્રષ્ટાચારના જે કાંડમાં હરની બોટકા એમના માતાઓ જ્યારે મુખ્યમંત્રીને વાત કરવા જાય ત્યારે મુખ્યમંત્રી જાહેરમાં એમને ખખડાવે કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યો છો અને એ બહેનો સાથે ત્યારબાદ મુખ્યમંત્રીના ઇશારે વડોદરાની ક્રાઇમ બ્રાન્ચ અને વડોદરાની પોલીસે એ બહેનોના મોઢા દબાવ્યા એ બહેનોને તેથી ગુનેગારોની જેમ લઈ ગયા ક્રાઈમ બ્રાન્ચમાં ત્રણ ત્રણ કલાક ગોતી રાખ્યા અને અગાઉ પણ આ વડોદરા શહેરમાં સમા વિસ્તારની માતાઓ બહેનો જ્યારે એમના ઘરમાં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે ત્યારે વોર્ડ ઓફિસમાં રજૂઆત કરવા જાય ત્યારે પણ ત્યાંની પોલીસે જેવી રીતે મહિલાઓ સાથે દુર્વ્યવહાર કર્યો હતો એ તમામ મુદ્દાઓને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ગાંધીનગર ગ્રુપ પર સત્યાગ્રહ ધરણાનો કાર્યક્રમ હતો સત્યાગ્રહ એટલા માટે કારણ કે જે મહાત્મા ગાંધી નો દેશ મહાત્મા ગાંધી નું ગુજરાત જે કહેવાય અને ગાંધી વિચારનું પણ અપમાન થતું હોય અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સત્તાના નશામાં એટલા અભિમાનમાં આવી ગયા કે જે પ્રજાએ એમને ચૂંટાઈને મોકલ્યા એ પ્રજાઓને પણ ભૂલી ગયા એક બાજુ ભાજપ વાતો કરે કે બેટી બચાવો અને મહિલા સશક્તિકરણ કરે એમની સાથે ખેંચી ખેંચીને લઈ ગયા ભારતીય પાર્ટી નેતાઓ પોલીસ ને કરીને પ્રજાનો અવાજ દબાવે અવાજ દબાવે આજે પણ તમે જુઓ કે શાંતિપૂર્ણ કાર્યક્રમ પરમિશન માંગવામાં આવે છે વડોદરાની લોકશાહી છે ઉભા રહ્યા અને પુત્ર ને બાળવા દીધા અને તો સ્ટેટમેન્ટ આપ્યું કે પરવાનગી લીધેલી છે પુત્ર બારવાની પરવાનગી અમને શાંતિપૂર્ણ ધરણા કરવાનો પણ અધિકાર નથી આટલી બધી દાદાગીરી આટલી તારાશાહી આના વિરોધમાં જે ધરણા અમારે ગાંધી ગુ કરવાના હતા એ ધરણા પોલીસ અમને નથી કરવા દીધા માટે અહીં આટલા બધા પોલીસ સ્ટેશન કોંગ્રેસ પરિવારના અમે આગેવાનો એ ધરણા પર બેઠા છે